જિલ્લા વિકાસ અધિકારી સાહેબ શ્રી અરવલ્લીની સૂચના અનુસાર ભિલોડા તાલુકામાં ક્લોરિનેશન ડ્રાઈવ આયોજન કરવામાં આવેલ. માન્ય જિલ્લા વિકાસ અધિકારી સાહેબ શ્રી અરવલ્લીની સૂચના અનુસાર આજરોજ ભિલોડા તાલુકામાં ક્લોરિનેશન ડ્રાઈવ આયોજન કરવામાં આવેલ. તે અંતર્ગત માન્ય અધિક જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબ શ્રી અરવલ્લી તથા તાલુકા આરોગ્ય અધિકારી શ્રી ભિલોડા મારફતે ભિલોડા તાલુકાના જુદા જુદા વિસ્તારોમાં ક્લોરિનેશન અંતર્ગત સઘન ચેકિંગ હાથ ધરવામાં આવેલ તથા લોકોને પીવાનું શુદ્ધ પાણી મળી રહે અને પાણીજન્ય રોગો ન થાય તે હેતુથી આરોગ્ય કર્મચારીઓ મારફતે ભિલોડા તાલુકાના ગામોમાં પીવાના પાણીના સ્ત્રોતોમાં ગ્રામ પંચાયતના સહકારથી અને આરોગ્ય કર્મચારીઓના માર્ગદર્શન હેઠળ ક્લોરિનેશન કામગીરી હાથ ધરવામાં આવેલ તથા લોકોને ગ્રુપ મિટિંગ મારફતે પાણીજન્ય રોગો ન થાય તે માટે ગ્રુપ મિટિંગ કરી આરોગ્ય શિક્ષણ આપવામાં આવેલ. Bureau report, Jyotika Kharadi, Aravalli.